નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ, લો એન્ડ સોસાયટીમાં હું BN Rana advocate આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે નામદાર સુપ્રીમ કોર્ટના એક ઐતિહાસિક નિર્ણય અંગેની જાણકારી મેળવશું. વડીલોના હકોનું રક્ષણ કરતા સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે 2 જાન્યુઆરી 2025ના રોજ સિવિલ અપીલ નંબર 10927 ઓફ 2024 ઉર્મિલા દીક્ષિત વિરુદ્ધ સુનિલ શરણ દીક્ષિત અને અન્ય કેસમાં વડીલોના અધિકારોની સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. આ નિર્ણય માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણ પોષણ અને કલ્યાણ અધિનિયમ, 2007 તળે આપવામાં આવેલ છે. આ હુકમ જે છે એ વરિષ્ઠ નાગરિકોના રક્ષણને વધુ મજબૂતી આપે છે. તો શું હતો આ હુકમ, એની વિગત આપણે જોઈએ. આમાં કેસ એવો હતો કે ઉર્મિલા દીક્ષિતે 1968માં એક મિલકત ખરીદેલી. હવે આ જે મિલકત છે એ તેમને 7 સપ્ટેમ્બર 2019ના રોજ તેમના દીકરા સુનિલ શરણ દીક્ષિતને ભેટ કરાર એટલે કે ગિફ્ટ did દ્વારા આપી હતી. આ ડીડમાં દીકરાએ માતાની સંભાળ રાખવાની શરત હતી તે મંજૂર કરી હતી અને આ જ દિવસે દીકરાએ એક વચનપત્ર પણ એટલે કે પ્રોમિસરી not પણ માતાને લખી આપેલ હતી અને તેમાં એવું લખી આપેલ કે જો તે શરત પૂરી ન કરે તો માતા did રદ કરાવી શકશે. જોકે કોર્ટની અંદર દીકરો જે છે એ આ વચનપત્ર જે છે એ બનાવટી છે એવું એને જણાવ્યું હતું અને એવો એને બચાવ લીધો હતો. આમ દીકરાએ માતાની સંભાળ રાખવાનું બંધ કરતા માતા દ્વારા આ દીકરા સામે છતરપુર, મધ્યપ્રદેશના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સમક્ષ કાયદાની કલમ 22 અને 23 હેઠળ અરજી કરવામાં આવી.
આ અરજીમાં તેમણે જણાવ્યું કે તેમનો તથા તેમના દીકરાનો સંબંધ હવે પૂરો થઈ ગયો છે અને તેમનો દીકરો તેમની કોઈ સાર સંભાળ રાખતો નથી, તેમજ અન્ય મિલકત બાબતે તેમને તથા તેમના પતિને દબાણ કરી આ મિલકત તેને લખી આપવા માટે દબાણ કરી રહ્યો છે તેવું આ અરજીમાં તેમને જણાવેલ. આથી માતાની અરજી મંજૂર થઈ અને ગિફ્ટ did રદ કરવામાં આવ્યું. આથી દીકરાએ મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં અપીલ કરી, જે સિંગલ જજ સમક્ષ ગઈ અને સિંગલ જજે આ જે નીચેની કોર્ટનો આદેશ છે એ માન્ય રાખ્યો. આથી પુત્ર જે છે એને ફરીથી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચમાં આ અરજી કરી. હવે હાઈકોર્ટની જે ડિવિઝન બેન્ચ છે એને એવું અવલોકન કર્યું કે ગિફ્ટ ડીડમાં ભરણ પોષણની કોઈ સ્પષ્ટ શરત નહોતી, તેથી did રદ કરી શકાય નહીં. આમ ડિવિઝન બેન્ચે સિંગલ બેન્ચ અને નીચેની કોર્ટના હુકમને ઉથલાવી નાખ્યો. આથી માતા જે છે એ નામદાર સુપ્રીમ કોર્ટમાં ગયા. હવે માતાએ હાઈકોર્ટના ચુકાદા સામે જે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી, તેમાં સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના ડિવિઝન બેન્ચના ચુકાદાને રદ કર્યો અને માતાની તરફેણમાં નિર્ણય આપ્યો અને કોર્ટે એવા તારણો નોંધ્યા કે આ જે કાયદો જે છે એ કલ્યાણકારી કાયદો છે, જેનું ઉદાર અર્થઘટન કરવું જોઈએ. કોર્ટે જણાવ્યું કે માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણ પોષણ અને કલ્યાણ અધિનિયમ 2007 એ એક કલ્યાણકારી કાયદો છે, જેનો ઉદ્દેશ વડીલોના અધિકારોનું રક્ષણ કરવાનો છે. આવા કાયદાનું ઉદારતાપૂર્વક અર્થઘટન કરવું જોઈએ. કોર્ટે આ કાયદાની કલમ 23નું વ્યાપક અર્થઘટન કર્યું. કોર્ટે કલમ 23(1)માં દર્શાવેલ મૂળભૂત સુવિધાઓ અને ભૌતિક જરૂરિયાતો પૂરી પાડવાની શરતનું વ્યાપક અર્થઘટન કર્યું હતું અને કોર્ટે નોંધ્યું કે ગિફ્ટ did અને વચનપત્ર એક જ દિવસે બનાવવામાં આવ્યા હતા અને બંનેમાં દીકરા દ્વારા માતાની સંભાળ રાખવાની શરતનો ઉલ્લેખ હતો, તેથી તેમને અલગથી ન જોઈ શકાય. ગિફ્ટ did રદ કરવાની સત્તા. કોર્ટે સ્પષ્ટ કર્યું કે જો વરિષ્ઠ નાગરિકોની સુખાકારીની શરતોનું પાલન ન થાય તો ભેટ કરાર એટલે કે ગિફ્ટ did જે છે એ રદ કરી શકાય છે. આમ નામદાર કોર્ટે વિશાળ અર્થઘટન કરી અને આ ચુકાદો આપ્યો. નામદાર કોર્ટે ટ્રિબ્યુનલની સત્તા વિશે જણાવ્યું કે આ કાયદા હેઠળ ટ્રિબ્યુનલને કલમ 23 હેઠળ કાર્યવાહી કરતી વખતે મિલકતનો કબજો વડીલોને પાછો આપવાનો આદેશ આપવાની સત્તા છે. તથા કોર્ટે હાઈકોર્ટના દ્રષ્ટિકોણને ખોટો ગણાવ્યો અને સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે હાઈકોર્ટનો દ્રષ્ટિકોણ કાયદાના હેતુને અવરોધે છે. તો મિત્રો, આ ચુકાદો જે છે એ વરિષ્ઠ નાગરિકોના અધિકારો માટે આપવામાં આવ્યો ત્યારે નામદાર સુપ્રીમ કોર્ટે આ રીતનું અવલોકન કરેલ હતું. આ ચુકાદાની અંદર સુપ્રીમ કોર્ટે નીચલી અદાલતના આદેશને ફરીથી માન્ય કર્યો, હાઈકોર્ટની ડિવિઝન બેન્ચના આદેશને રદ કર્યો અને 7 સપ્ટેમ્બર 2019ના રોજ કરવામાં આવેલી આ જે ગિફ્ટ did છે એ રદ કરી અને દીકરાને 28 ફેબ્રુઆરી 2025 સુધીમાં માતાને મિલકતનો કબજો પાછો આપવાનો આદેશ પણ આપ્યો. આ ચુકાદો વરિષ્ઠ નાગરિકોના કલ્યાણ અને ભરણ પોષણના અધિકારોને ખૂબ જ મજબૂત બનાવે છે અને વૃદ્ધાવસ્થામાં ઉપેક્ષાનો ભોગ બનતા માતા પિતાને રક્ષણ આપે છે. તે સામાજિક ન્યાયના સિદ્ધાંતને આગળ વધારે છે અને સમાજમાં વરિષ્ઠ નાગરિકોના ગૌરવ અને સુરક્ષાને સુનિશ્ચિત કરવાના કાયદાકીય હેતુને પુષ્ટિ આપે છે. તો મિત્રો, મારો આ વિષય ઉપરનો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.